ભાગ ત્રીસ. પત્ર. રેવા દિશાંતની રાહ જોઈ રહી હતી. પ્રેમ નથી ને પસંદ છે એવું કહેનારી રેવા એકવાર દિશાંતને મળવા માંગતી હતી, પણ દિશાંત એક પણ વાર મળવા ન આવતા આખરે થાકીને રેવાએ એક પત્ર લખ્યો અને પોતાના મનની વાત એ પત્રમાં લખી નાખી. એરપોર્ટ પર મળવા આવેલા વિશ્વાસ અને અદિતિના હાથમાં એ પત્ર આપી દીધો, એ આશા સાથે કે આ પત્ર લખીને એનું મન હળવું બની જશે. દિશાંતે અદિતિ અને વિશ્વાસને સ્પષ્ટ ના કહી દીધી હતી કે રેવા સામે પોતાનો ઉલ્લેખ ન કરે. અદિતિ લાચાર હતી. એણે રેવાનો જે પણ નિર્ણય હશે એમાં એનો સાથ આપવાનું કહ્યું હતું. એ માત્ર એ જ કારણથી આટલા દિવસ મૌન રહી અને વિશ્વાસે પણ માની લીધું કે કદાચ દિશાંતનો પ્રેમ એકતરફી છે. પ્રેમના દૂર જવાનો અહેસાસ કેવો હોય એ વિશ્વાસથી સારી રીતે કોણ સમજી શકે? અદિતિ પ્રેમ કરતી હતી એટલે પાછી ફરશે જ એ વિશ્વાસ જાણતો હતો, પણ આ વખતે પરિસ્થિતિ જુદી હતી. રેવા દિશાંતને પ્રેમ કરે છે કે નહીં એ માત્ર રેવા જાણતી હતી. પત્રમાં લખ્યું હતું, દિશાંત, રાહ જોતી હતી તારી. ખબર નહીં કેમ છેલ્લી ઘડી સુધી આ દિલ તારી રાહ જોઈ રહ્યું હતું, તને શોધી રહ્યું હતું. અફસોસ થાય છે હવે કે તું ના આવ્યો મળવા તો મારે આવવું જોઈતું હતું. તે કહ્યું કે હું ગિલ્ટી ફીલ ન કરું ને હું ફીલ કરવા પણ નથી માંગતી, છતાં કંઈક એવું છે જે હું ફીલ કરું છું પણ સમજી નથી શકતી. કદાચ બની શકે કે હું સમજવા જ નથી માંગતી. લખવા માંગુ છું કે તારી જિંદગીમાં મારાથી પણ સારી છોકરી પ્રેમ લઈને આવે, પણ ખબર નહીં આ કલમ ના પાડે છે કે દિલ. કદાચ ઈર્ષા છે, કેમ કે આની પહેલાં મેં ક્યારેય કોઈની આંખોમાં મારા પ્રત્યે આટલો પ્રેમ નથી જોયો. હું તને છોડીને જાઉં છું, કદાચ એ મારી જિંદગીની સૌથી મોટી ભૂલ હશે ને હું ઈચ્છું છું કે આ ભૂલ મને તારા પ્રેમનો અહેસાસ કરાવી દે. તમારી ત્રણેય સાથે વિતાવેલા એ પળો મારી જિંદગીના શ્રેષ્ઠ પળો હતા. એ પળોમાં સુખ, દુઃખ, નારાજગી, પ્રેમ, ગુસ્સો અને ખાસ કરીને આપણાથી બનતો એક પરિવાર હતો. તમારાથી દૂર જાઉં છું એ વાતનું દુઃખ છે, પણ તમારી યાદોને સાથે લઈ જાઉં છું એ વાતની ખુશી પણ છે. અદિતિ ખુશ છે, મારે બીજું શું જોઈએ? ધ્યાન રાખજે એનું. પ્રેમ કરે છે ને મને એક પણ વાર મળવા પણ ના આવ્યો. બોલો, હશે બીજું શું? અદિતિને એક નંબર આપ્યો છે, મન થાય તો વાત કરજે, મને ગમશે. ગમશેથી વધારે મને રાહ રહેશે તારા અવાજ સાંભળવાની. રેવા.
પત્ર વાંચીને દિશાંતને ગુસ્સો આવી ગયો. એણે પત્રનો ડૂચો વાળીને ઘા કરી દીધો ને પોતે પછડાઈને ચત્તો પલંગ પર પડ્યો. થોડીવાર છતને સ્થિર નજરે જોઈને પાછો ઊભો થઈને એણે ખૂણામાં પડેલા એ પત્રને હાથમાં લઈને સરખો કર્યો. એણે પત્ર પર પડેલી કરચલી સરખી કરવા ઘણી મથામણ કરી, પણ જેમ દૂર થઈ ગયેલી રેવા પાછી નથી ફરવાની એમ આ પત્ર પણ હવે પહેલા જેવો નહીં થાય. છતાં દિશાંતને એ પત્ર સાચવીને રાખવાનું મન થઈ આવ્યું. કદાચ પ્રેમ એક તરફી હતો એવું દિશાંત માની ચૂક્યો હતો અને જાણે એને સંતોષ સાથે સ્વીકારી પણ લીધું. બે વર્ષ પછી દિશાંત કોની જોડે વાતો કરતો હતો? કંકોત્રીમાં નામ લખતા વિશ્વાસે કહ્યું, મુંબઈ ફોન કર્યો હતો. હું ઈચ્છું છું કે અદિતિનું કન્યાદાન હરેશ કાકા અને એમની પત્ની કરે. તેમણે અદિતિને એક નવો જ જન્મ આપ્યો છે. એ સમયે એ લોકો જો અદિતિને ના મળ્યા હોત તો ખબર નહીં આપણી આદિ. દિશાંત અટક્યો. એ લોકો પંદર દિવસ અગાઉ જ આવી જશે. એના આવકારમાં કોઈ કમી રાખવા નથી માંગતો હું. દિશાંતે એક ઊંડો શ્વાસ લીધો. તમે બધા સાથે વાત કરી લીધી તો તમને રેવા જોડે વાત કરવામાં શું પ્રોબ્લેમ છે? આ બે વર્ષ દરમિયાન તમે એક પણ વાર એની જોડે વાત નથી કરી. રેવાના કારણે જ હું અહીં છું, ભૂલી ગયા કે શું? અદિતિએ કહ્યું. અદિતિ રેવાને ખૂબ જ યાદ કરતી હતી. લગ્નની તૈયારીઓ ચાલતી હતી, પણ એને રેવા વિના ક્યાંક ને ક્યાંક અધૂરું લાગી રહ્યું હતું. એ વારંવાર કોઈને કોઈ બહાને રેવાનો ઉલ્લેખ કરતી જ અને દિશાંત દર ઉલ્લેખને પૂર્ણવિરામ મૌન રહીને વાળતો હતો. દિશાંતની અંદર બે વર્ષથી જે કંઈ પણ ચાલતું હતું એ મનસ્થિતિ એ પોતે જ સમજીને સ્વીકારીને ચાલતો હતો. એ પરિસ્થિતિને એણે શબ્દો ન આપ્યા તો ન જ આપ્યા. ના એણે ત્યારે રેવાને મળીને કોઈ ફરિયાદ કરી, ના એણે આજ સુધી અદિતિ અને વિશ્વાસ સામે ફરિયાદ કરી. પ્રેમ કરવો, એને અનુભવવો અને એની સાથે જીવવું, દિશાંતે જાણે આ બધી બાબતો સાથે સમજોતો કરી લીધો હતો. પ્રેમથી સર્જાયેલી આ મનસ્થિતિનો સામનો એ એકલો જ કરતો હતો. એમાં એણે રેવા, અદિતિ અને વિશ્વાસને સામેલ ન થવા દીધા. જાણે એ પ્રેમ એમના એકનો હોય એવો એને વ્યવહાર રેવાના પ્રેમ પ્રત્યે હતો. અદિતિના કહેવાથી શું દિશાંત રેવા જોડે વાત કરશે? વધુ આવતા અંકે.